હેલો, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ.
હેલો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જો ફાઇનલી મેં આજ પૌવા કર્યા. કાલ કરવા હતા ને નથી, આજ કર્યા.
જો અમે અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા છે? ત્રણ વાગ્યા છે અને ત્યારથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે સવારે તો અમે બધે જમવામાં અને નાસ્તામાં અને એમાં ને એમાં હોય, એટલે પછી કંઈ ટાઈમ ના મળે. એટલે જો અત્યારે મમ્મી ત્રણ વાગ્યા છે ને બનાવે છે મસ્ત મજાના પૌવા.
શું કરવા પૌવા બનાવો છો?
પૌવા લઈ પૌવા બનાવીને મારે માધુપુર જવું છે બીચ ઉપર. ત્રણેયને લઈ જાવી છે, કાઉને, આધ્યાને ને બીજાને બીજાને.
બીજાના. ચાલો રેડી થઈ જાઓ.
ચાલો, રેડી થઈ ગયો.
ચાલો કહું બેન, દીજા બેન, જો બે સરખું સરખું પહેર્યું છે,
રેતીમાં રમવા લઈ જાવી છે છોકરીઓને.
હમ
ટ્વિનિંગ કર્યું છે, ટ્વિનિંગ.
સોમનાથ સોમનાથ જવું હતું, પણ સોમનાથ અમને મોટાને મજા આવે, પણ આ છોકરાઓને તો રેતીમાં રમવાની જ મજા આવે.
હમ
હાલ તમને પાછું
હું કે પૌવા પપ્પા પૌવા પપ્પા ખીજાય છે, માવો ખાવો છે એટલે. અને અમારા બેન જો ધરાર સુવડાવ્યા છે એટલે સૂતા છે. હવે ઉઠશે નહીં તો આપણે કેમ જાશું?
એને લઈ લેશું એના ગાડીમાં આમ લઈ લેશું તેડીને, પછી ગાડીમાં હોડાઈ દેવો આમ.
એના એ મૂકીને વહી જશે. હા ચાલો, તો તમે બે ફટાફટ રેડી થઈ જાવ. હાલો, હવે થોડીક જ વાર છે જવાની. અમે બધા રેડી થઈ ગયા છીએ. હેલો ગાઈઝ, ગાઈઝ બધાએ પહેર્યું છે વ્હાઈટ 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 વ્હાઈટ.
હેલો.
અમે બધાએ ટ્વિનિંગ કર્યું છે.
દેવી વાતી જો કરે આમ.
ટાટા દેવી, દેવી ઉપરથી ટાટા કરે છે. જો જો દેવી માંથી ટાટા કરે છે. તને નથી લઈ જાવી. તણ ફૂમકારે વીરને રૂમાલે રતન તરી ભરેલા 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 વીરને ઝરી ભરેલા સાફારે વીરને સોતાડી બંદૂક. મમ્મી તો જો કિરણબેન આમ મસ્ત ગીત ગાતા આવડે, પણ હરે હરે ગાઈએ ને ત્યારે કન્ફ્યુઝન થઈ જાય. હા, રૂપલિયું જો અમારી રૂપલિયું સીધ જાવ રૂપલિયું.
બીચ ઉપર. હા,
કપડા મેચિંગ
આ કરશું મેચિંગ, તમારા મેચિંગ, તનડા મેચિંગ કરવા છે. માર મીઠુડી હારે મન મળે તો પવના ફેરા ફરવા છે.
તમારો
છે.
આ તાર પપ્પા
હવે બંધ કરજો. જો અમે તો અહીંયા જ આવ્યા હતા અર્પિત, અહીંયા જ રાખ દીધી હોત તો.
ના ક્યાં રહીએ એમ?
જો અમે લોકો પહોંચી ગયા છીએ Madhupur beach ઉપર. કા આધ્યાને તો જમ્પિંગ જ દેખાઈ ગયું પેલા. જો પેલા રમી લેવાનું, છેલ્લે જમ્પિંગ, નહીતર જમ્પિંગ માંથી તમે નીચે નહીં ઉતરો. એ તો હું લઈ લેત મામી. જો પગમાં આવે ધૂળ તો ભલે ના આવે. જો મને ખબર જ હતી. જાઓ, જો કેમલમાં બેસે છે.
ત્યાંથી લાવો એને.
પેલા તમે બેસી જાઓ.
તમે બેસી જાઓ ને પછી દેશે.
<laughs> આ ધૂળી
કેવો
કેવો છે?
હાલો,
ઢીંગા બેસી જા,
આ છોકરાને આગળ નથી નથી બેહું, બેસે દીકરા, મજા.
પકડજો મામી હરખું.
ચાલો લઈ જાઓ ભાઈ.
એ ઊંચું થયું હો થોડીક. આમ જો પગ આગળ પકડી રાખજે હો.
કાંઈ ના થાય મમ્મી.
કાઈ નહીં થાય, કાઈ નહીં થાય, કાઈ નહીં થાય, બસ થઈ ગયું. રોવું આવે છે, ઊભો થયો ને એટલે બી ગયા. એટલે કેમ કાવ તાર નથી બેસવું? બીક લાગી?
ના ના.
અમારે કાવ બેને તો ગાડીમાં ફેર ચડે કા. અત્યારે બહુ તડકો છે, અત્યારે બહુ જ તડકો છે. જો અમે પાંચ વાગે પહોંચ્યા છીએ ને તો એટલો તડકો છે. છાંયે બેસી જો મધમાખી આવી. હનુમાન દાદા, હનુમાન દાદા જાઓ.
એ આ દોડીને ચશ્મા.
હા,
જો આવતા હવે ચાલુ થઈ ગયું છે, અમારા નાસ્તા પાણી કરે છે.
તું હરિદ્વારની ટિકિટ બુક કરાવી લેજે ટ્રેનમાં. હા, તે નો ઉમેશ ભાઈ
હવે થોડોક થોડોક તડકો ઓછો થાય ને પછી નીચે જઈએ.
હરિદ્વાર જઈ આવી, અત્યારથી બુક કરાવી લઈને તો.
કા આદ્યા? જો બધી છોકરીઓ અહીંયા જમ્પિંગમાં આવી ગઈ છે, થોડી વાર ધૂળથી રમતી હતી. આય
હેપી દીદી મારી નાકમાં લાઈ તું.
હા, ક્યાં લાગ્યું?
આ બધું અમને મારે હે.
કોણ મારે છે?
આને આને બોલમાં ઘા કરે.
એ એવું કઈ ના હોય, બધાને રમવાનું હોય સાથે,
લાઈ તું. ક્યાં લાઈ તું? બચ.
બધાએ શાંતિથી રમવાનું.
ઉઈ.
જો અમે બા Madhupur beach ઉપર હવે નાસ્તો કરવા બેઠા છીએ.
હેલો.
હેલો મેગી, જો મેગી છે, પછી ઘરેથી આખો ડબ્બો ભરીને પૌવા લઈ આવ્યા હતા. શું ઓય પૌવા બટેટા, પછી મસાલા મેગી, પછી સેવ પૂરી.
પૌવા બટેટા,
તમે બધે જો નાસ્તો કરવા બેઠા છીએ. આદ્યા બેન નૂડલ્સ ખાય છે.
ઓરેન્જ.
કાલની જેમ આજે મોજ છે. આ કાલ આ ટાઈમે વાડીએ નાસ્તો કરતા હતા ને અત્યારે બીચ ઉપર નાસ્તો કરીએ છીએ. તો આદ્યાનું એક ચપ્પલ છે ને ડોગી લઈ ગયા હતા, તો ઓલા અહીંયા ભાઈ, ઓલા ભાઈ ને અર્પિત બે ક્યાં છે? જો માં બે ડોગી છે ને ન્યા છે લઈ ગયા હતા ચપ્પલ.
હાલત ન્યા.
હાલે આ
અને જો હવે સનસેટ થઈ ગયો છે. અરે અમે તો ચપ્પલમાં ને ચપ્પલમાં રહેતા તો સનસેટ થઈ ગયો. સનસેટ તો રહી ગયો જોવાનો યાર.
આ રોવા માંડી તો બીજા લઈ દેશે નવા, તો રોવા માંડી. કેટલા જોડી ચપ્પલ છે પણ જે ગમે ની જ છે. તો
ત્યાં થેલા રાખ્યા હો ભાઈ અમારા. હાલે અર્પિત ફોટા પાડશું. આ તો ક્યાંય નો આવે હાવ. એ ગયો માં
ચપ્પલ કાકા પડ્યા, ચંપલ રહી ગયા ને આ તું વહી ગઈ.
મારો દીકરો પડ્યો.
દરવાજો આમથી નામ આમથી નામ દરિયો કીડાને હોય.
અત્યારે દીકરાના વેસ.
આદ્યા કોણ લઈ ગયું તું ચપ્પલ?
દોતી.
દોદી. ઓલો લો જો છોકરીઓ માટે જ આવ્યા હતા આજ તો અમે બીચ ઉપર એને રમવું તું. જો અત્યારે મસ્ત વેધર થઈ ગયું, વાતાવરણ એકદમ મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. મધુપુર વાલે બીચ પે મમ્મી, ગોવા વાલે બીચ પે નહીં, માધુપુર વાલે બીચ પે.
માધુપુર વાળે
જો અહીંયા આવી પેલું શું કહેવાય, એવિએટર, એવિએટર નહીં, એવી બાઇક પણ ચાલે છે.
હવે અંધારું થવા આવ્યું છે સાવ અને હજી છોકરાઓને સંતોષ નથી થતો.
ક્યાં તો મંદિર બનાવી દો તમને.
કા
મંદિર બનાવી દે. હા, શિવલિંગ આવડે છે.
બેયને મજા આવી ગઈ હો. કા જો દીજા કેવું કરે છે આદ્યા? એહ એહ થઈ છે, મારા દીકરાને શરદી થઈ ગઈ કા પાછી? જાઓ,
મમ્મી, માં ચશ્મા લીધા ને.
હા, લીધા.
હજી રહી ગયું તું ચનાચોર ખાવાનું કા? આ રહ્યું,
આ રહ્યો, આમ જો. બે હાથે પકડજે, આ નીચે પકડ, ઊભી રે.
લઈ લ્યો અંદર, હાલો.
ઢોરા છો.